નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કેકે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોત્રીસો છોતેરથી ચાર હજાર નેવું રૂપિયા, રાયડો અગિયારસોથી બારસો વીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો અડસઠ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો પાંચ રૂપિયા, મેથી છસો પચાસથી આઠસો પચાસ રૂપિયા, અડદ બારસોથી પંદરસો સિત્તેર રૂપિયા, મગ સાતસો વીસથી પંદરસો દસ રૂપિયા, તુવેર અગિયારસોથી તેરસો બાર રૂપિયા, ધાણા એક હજારથી બારસો સાઠ રૂપિયા, જુવાર ચારસો એકાવનથી સાતસો રૂપિયા, વરિયાળી તેરસો સિત્તેરથી બે હજાર પાંચ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો એકતાલીસ રૂપિયા, તલ કાળા બત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા, તલ સફેદ તેરસોથી એકવીસો પાસઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો છત્રીસ રૂપિયા, મગફળી આઠસો પચીસથી આઠસો પચીસ રૂપિયા, કપાસ તેરસો એકવીસથી પંદરસો છ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.